જય માતાજી મિત્રો, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં મજામાં જશો. ભગવાન તમને હરપલ ખુશ રાખે એવી પ્રાર્થના કરીશું. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે લઈને આવ્યા છીએ તે ઘણા બાળકોનો, નાના બાળકોનો, મોટાનો પણ થતી હોય શરદી તો, અને બાળકો માટે ખાસ વિડીયો આ. તો એમને શરદીને બધું થતું હોય તો આપણા વિક્સ બોમ્બ લગાવીએ, પછી દવાઓ લઈએ તોય પણ મટતી નહીં શરદી. અંદર કોઠાની અંદર અહીંયા ફેફસામાં કફ જામ થઈ ગયા હોય અને ભરાઈ રહેતી હોય, તો એમના માટે સરસ મજાનો આપણો દેશી ઉપચાર. તો દેશી ઉપચાર ઘણો લાભદાયક અને હું પણ જાતે પ્રયોગ એ કરું અને જાતે મેં પણ યુઝ કરેલું. તો આ વસ્તુની અંદર આપણે લેવાનું છે, એક તપેલી લઈ લઈશું. તપેલીની અંદર આપણે તેલ લઈ લેવાનું છે, જે આપણે વાપરતા હોય ને એ તેલ આપણે રેડી દેવાનું. આટલું લેવાનું તેલ લઈ અને એના અંદર આપણે છે ને તે બે વસ્તુ નાખવાની છે. તો એ બે વસ્તુ અંદર એડ કરીશું ને અને પછી એનાથી આપણે ઘણો બધો ફાયદાકારક છે. આપણા વસ્તુ 3-4 દિવસ તમે કરશો એટલે લાભદાયક રહેશે. તો વિડીયો પૂરો જોજો તો તમને ખ્યાલ આવી જશે. તો એના માટે આપણે લેવાનું છે અજમો અને લસણ, બે જ વસ્તુ લેવાની અંદર રહેશે. તો આપણે અજમો અને લસણ લઈ લઈશું. તો આપણે તેલ હે ને તે મેકી દઈશું અહીંયા આગળ સરસ. જો આ રીતે થોડુંક પેલી ગરમ થાય ને એટલે આપણે આ વસ્તુ નાખવાનું છે અંદર. તો મિત્રો, જો આપણે તેલ સહેજ ગરમ થવા આવ્યું તો એની અંદર આપણે આ બે વસ્તુ આપણે એડ કરી દેવાનું હો. આ રીતે આ અજમો થોડો કકડાઈ દેવાનો, એકદમ ફૂટવા નહીં દેવાનો, બહુ થોડો જ બસ. આટલા ગેસ આપણે બંધ કરી દેવાનો એક સેકન્ડની અંદર જ. આટલું થઈ જાય ને એટલે બંધ કરી દઈશું આપણે. હવે થોડી વાર આના શું કરવાનું ખબર? ઠંડુ થવા દેવાનું. હા, તેલ આપણું અજમાનું રેડી થઈ ગયું તો આને આપણે સરસ ગાળી લેવાનું અને પછી યુઝ કરવાનું છે. અને ક્યાં લગાવવાનું છે એ તમને હું વિડીયોની અંદર બતાવું, તો વિડીયોમાં બન્યા રહો. હા, તે આ તેલ આપણે ગાળી દેવાનું ગળણીની અંદર જુઓ. અને સેજ ગરમ જેવું હોય એટલું બધું ઉફાળું નહીં રાખવાનું, થોડું જ ગરમ રાખવાનું. અને ગરમ તેલનો આપણે યુઝ કરવાનો, બહુ એ ગરમ ના હોવું જોઈએ. અને બીજું કારણ, બીજું એટલું યાદ રાખવું કે લસણની કળીઓ બે જ કળીઓ નાખવી, વધારે નાખવી નહીં, ન કે આપણે ઘસવાથી એનાથી લાઈ વળે છે, થોડીક લાઈ બળે આપણને. એના કારણે આપણે માપનું જ અજમો અને લસણ રાખવાનું રહેશે, વધારે પડતું લસણ અંદર નાખવું નહીં.
તો મિત્રો, આપણે બનાવી હતું એ તેલ થોડુંક નવ શેકું ગરમ રાખવાનું રહેશે અને આપણે આ લગાવવાનું છે અહીંયા. જો તમને બતાવું તો અહીંયા આપણો છાતીમાં કફ જામ થઈ ગયા હોય એના માટે આ જો આ રીતે લગાવવાનું રહેશે અને આમ આમ ઘસી દેવાનું સરસ મજાનું. જો આ રીતે અને આ રીતે આપણો ઘસી અને પછી મસાજ થોડો કરી અને અહીંયા કપાળમાં ઘસવાનું રહેશે. કપાળમાં ઘસી દો એટલે પછી નાકે આમ કરી અને આમ અડાડી દેવાનું અને ત્યાર પછી આપણા પગનું તળિયું લેવાનું રહેશે. તો પગે પગે એકદમ ફૂલ તેલ ભરી દેજો. આ રીતે એકદમ ગરમ થઈ જાય ને ત્યાં સુધી ઘસતા રહેવાનું. આમ ગરમ થાય ત્યાં સુધી ઘસજો અને 100% ફાયદો થશે તમને. દેશી દવા અમે જે ગામડાની અંદર યુઝ કરીએ, દવાની જગ્યાએ આ વસ્તુ અમે યુઝ કરીએ. તો જુઓ મિત્રો, તમે પણ ટ્રાય મારજો. નાના બાળકો માટે તો ખૂબ જ ફાયદાકારક અને મોટા પણ લગાવ. હું ખુદ યુઝ કરું મારા શરીર ઉપર આ વસ્તુ. શરદી થાય એટલે આનો જ યુઝ કરું હું. તો મિત્રો, આ રીતે ઘસી દેવાનું અને ઘસી અને આને આપણે ઓઢાડી દેવાનું, કપડું ઓઢાડી દેવાનું થોડી થોડી વાર સુધી અને એ સુગંધ એની સ્મેલ લીધા કરશે એટલે એના લીધે શરદી એમની મટી જશે. અને હવે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. બાય બાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. નવા વિડીયો સાથે મળીશું અને વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ.